ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે હાથ અને હાલે છે ભેહું દવાનું અને આપણે બનાવવાની છે રોટલી. જો કેવી મારવા થોડે. અને ભૂરી છે ને હાઈ જે ખીલો બટકાવી નાખ્યો. જે આવા ઓલા સિમેન્ટના ખીલા હોય, ઓલા લોઢાના ખીલા હોય, પણ એમાં સિમેન્ટનું ફરતે ઓલું કરેલું હતું. તો જો એમાં ક્યાંય નામો નિશાન નથી રહેવા દીધું ક્યાં ખીલો હતો. તો એ એક કામ આજ નવું વધ્યું છે. અને જેને બાંધી તબેલામાંથી ઘડીક વાર તો હાવ ધુઆ ફુવા કરતી હતી. જોઈએ જીવા ને પાછો ખીલો હે ને એક રાખવો જોઈએ. હા, અને જે બધા દોવા હાટું ઉતાવળા થાય છે અને મારા જયદીપભાઈ ઉતા છે, તો હાલ આપણે એને ઉઠાડતા આવીને હમણાં હે ને હાંજ સવાર થોડી ટાઈટ પડે, બાકી બપોર વસાર ફૂલ તડકો હોય. અને મસ્તીના હે ને પીપળામાં અસલ એવા મસ્ત પાંદ આવ્યા હે, આગળ દેખાડું અને ઉઠાડી દઈ પેલા જરાક. ઉઠ, આઠ વાગી ગયા. ભેહું દોરે ઝટકા યાર. આ મીંદડી જો ભેગી ને ભેગી જ્યાં જાવ ને ત્યાં ભેગી જાવ, ગમે એમણી ના જાવ. અને અહીંથી જે આપણે ખાણ અને કંઈ ચાલુ નથી કર્યું, આ બધું એમને પડ્યું, કારણ કે હજી વાંય ખૂટ્યું નથી. હવે ખાંડનો ઘણો સ્ટોક થઈ ગયો ને હવે ધીમે ધીમે સુરજ દાદા ઉગે છે અને તડકો નીકળે છે. હાલો મસ્ત મજાના હે ને પાંદડા કેવા મસ્ત. પ્રથમ હે ને હા એકદમ ગુઢા કલરના હતા અને અટાણે હે ને મસ્ત કેસરી જેવા કલરના થઈ ગયા, એટલે બહુ મસ્ત કલર લાગે. અને જો હે ને સવારમાં આંખો કેવી લાગે હાવ, એમ થાય કે આગળ ના જ ઉઠ્યો, એમ તો કંઈ ના ઉઠી ગઈ. તો હાલો બતાવી મસ્તીનો વ્યૂ. જો ચકલીને હાવ મોજ છે ને હમણાં બસ હવે દહક દીની અંદર જ છે ને ઘાટો છાંયો થઈ જાય. જો પાનનો કલર કેવો છે મસ્ત, કેમ બાકી કલર છે, આખો પીપળો એવો મસ્ત લાગે છે. અને આપણે જ છે ને કુંદરી વાટવા આવે છે એકાદા ભાઈ કીધા હે અને આગળ તેડવા જાહે મારા પપ્પા. અને મારે બનાવવાની છે રોટલી. અને જાને ભેહું દવાનું હાલે ને ધડબડાટી બોલતી હોય અટાણમાં મારી મમ્મીની જ રાયડું સંભળાતી હોય. એ ઉઠાડે છે જયદીપને. બનશો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધીને.
લાકડી લઈને.
લાકડી નહીં, ના ના ના, એ તો ઓલી ભીંસને કાઢવા ગયો ને એટલે મેં કીધું છે ને જરીક આડી રહો ને વસારત કાઢે ને તો એકા બીજા બાંધે એમ.
હમ તો હવે ભેહું દવાઈ હમ
હવે જો ભીહું દોવાનું હાલે, આજ મારે એક જ ભીં દોવાનું હતું, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. અને મારા પપ્પા
રામ રામ બધાને, જય દ્વારકાધીશ.
હવે ગામમાં
હા, ગામ.
એટલે
ગામમાં રોગા નથી જતા, પણ ઓલા ભાઈને તેડવા જાય છે.
પાછલી બાટલી ઉઠી નાખી.
કેટલા ક્યાં કપાવ?
બધા જેટલા વઢાય એટલા બધા
જેટલા કપાય એ ઉપર ખબર પડી જાય ને.
આમ જોઈએ તન દાંતણા હે જી ફાવે અને વરામણ કરી ને વરામણ થાંભલા સુધી લેવરાવાની. ક્યાં સુધી?
બે ત્રણ જણા જણે ને તો બે ત્રણ કહી લેજો.
બરાબર.
હવે
વરામણ કરાય જ નહીં મમ્મી,
વરામણ તો કરવી પડે ને કુકલે નહીં.
ઉકલે ઉકલે.
અને આ હે અરે આ આ પેલા અધૂરી છે ઈ.
આગળથી પાછળ.
આ એવી મારવા થોડે ટીલું પાછી પૂખીએ નહીં ઓલીને. આને ક્યાં બાંધવી છે?
ઓ
અરે ભૂરકડી ભૂરકડી હે ને, હે હા હાલો હાલો ડેલો ખોલું.
આ બંસી કઈ માં દીકરી કતરાઈ આડી રજા દીલા હું તો
અને છે ને અહીં બાંધવી પડી અને ઓલીને બીજે ક્યાંક બાંધી આવ્યા બાયણે, નકર દોવા નથી ના. જો તો પાંદડા નાલો આપણે બધું હે ને સાફ સફાઈ કરી. અહીં કાયમ ભારી નાખે, બસ થોડાક દીની કાંઈ છે થઈ જાય ને તો પછી અહીં અસલ મસ્ત ચોખ્ખું થઈ જાય ને એક ફેર, પછી ટેન્શન નહીં.
અરે પાણી બાટલો ભરી નાખ્યો.
હા પાંચ લીટરનો. અને
એના પાસે જ આપી દીધું છે.
હા બીજું
એક ગલા.
એ જાઓ. અને આ છે આપણો ઉકેડો. આપણે અવાર વેચવાનું નથી, ઘણા ભાઈ ઘરાક હે ખાતરના, પણ આપણે નથી વેચવું કારણ કે આપણે બે વર્ષથી ભર્યું નથી ને, એટલે ભરવાનું હે ખાતર બધું આખો ઉકેડો ભરી દેવો છે તો જ મોસમ થાય, નકર કંઈ થાય નહીં. શેરું આપણે કોઈ ના લાગ્યું એ કેવો જોવે જો અટાણું. હાલો તો આ બધું ભેગું કરી લઈ. અને હે ને શું કહેવાય, નવરા જ નથી થતા. એક આ ગુંદરીને કામ નીકળી જાય ને તો પછી અહીંયા આપણે ફ્રી થઈ જાય. કા મમ્મી કેટલા જણા આવીએ?
આજ એક ભાઈ આવવાના હે જતા મારા જીવતા મેં પાડી
હા ધોઈડી જઈને વાતું કરતી જાય.
એક ભાઈ આવવાના હે.
ઠેક. હા હાથ દુખે હે મમ્મીને ને અમારે અહીં કામ હોય જો જસ્મીનને માલનું કામ હોય. ના જસ્મીન જે આપણે ચીની ગુલાબમાં હે ને મસ્તીનું કાલે ચીની ગુલાબ આવ્યું હતું, પણ અટાણે કરમે ગયું હે. અને જે આ બધા હે ને આમાં હે ને કંઈક ચોટાડવું જોઈએ, કારણ કે આમાં પાણી નીકળી જાય છે. આમાં તૈડું પડી ગયું ને તૈડિયા પડી ગયા અમે. બસ થોડીક વરિયાળી ખાઈ લઈ, મસ્તીની વરિયાળી થઈ ગઈ છે. આ કૂણી કૂણી વરિયાળી હોય ને બહુ મજા આવે ખાવાની. જો ઓલી કેટલી પેપડા જેવી થઈ ગઈ અને આ હાવ પાકી ગઈ. હજી બીજા જો ફૂલ ઉગણાય તો નોખામાં પાણી જડ્યા રાખે ને એટલે હે ને થઈ જાય. અને છે ફુદીનો. મારી મમ્મીને ને બધાને અમને ઝાડવા વાવવાનો બહુ શોખ હે, પાણી વગર ખોટું. તો આજે આ ઝાડવા બધા અસલ પી જાય. અને જો આમાં હમણાં હે ને થોડુંક પાણી વાંકી ઓછા ફૂલ આવે, નાખું તો કાયમ એમાં પાણી, હમણાં ફૂલ ઉગાડતા નથી.
હાલો તો આજ છે ને વિચાર એવો છે થોડાક પરોઠા બનાવવાનો, પણ હવે શું થાય, ટાઈમ જડે કે જોઈ જાય એમાં. હે ને હમણાં કેદુના હે ને ભૂંગળા બટેકા બનાવવા, બટેકા હમણાં મલક છે આપણે, ભૂંગળા બટેકા બનાવવાનું હે ને પ્લાન કેદું નહીં કરવું, પણ હે ને એક દી જો ઘૂઘરાનો પ્રોગ્રામ કર્યો, કાલ ભેળપુરી હતી એટલે પછી કાયમ કાયમ નવીન નવીન એટલે પછી રોટલા ખાવાનું મન થાય, થોડાક દી ખાઈ લે એટલે. અને મેં અમારી જો આ મીંડી છે ને માથામાં મહેંદી ચોપડી, આમ જોતા મીંડું જોતા ભરાણી અંધારી છે, હાવ અંધારી. અને હજી છે ને બધાને બાયણે બાંધવાના બાકી છે ને, અટાણમાં થોડીક વાર તો એવી ભીડ પડે, કારણ કે ભેહું હવે તો ઓછી થોડીક થઈ ગઈ દવાની, પણ તો હામટી ભેહું દવા દેતી હોય ને. આમાં જો કાલ પાણી પાઈ દીધું, વળી પાછા સેતુડા થઈ જાય, વાહામોર વાહામોર આવ્યા જ રાખે, નકર છે ને પાણી વાય કે જાય બધા એમને એમ ખરી જાય. એટલે કાલ પાણી જડી ગયું ને થોડું થોડું જડ્યા રાખશે એટલે બહુ વાંધો નહીં આવે. ને જ્યાં અસલ કોર ફીટો બધે ને એક દી સાફ કરી નાખ્યું હે બધું મારી મમ્મીએ, હવે એટલું રહ્યું ઓલું, બાકી આ અસલ ખામણા સાફ થઈ ગયા મસ્ત. અને ગુંદામાં જો આટલા મોર હજી છે અને ગુંદા લાગી ગયા હતા, હવે ગુંદા મોટા મોટા થઈ ગયા છે. જારિયા થોડાક જ દિવસમાં સંભારો થાય અહીંથી જ, આ એક જ ડાયરખીમાં જ થઈ જાય. જો કેટલા ગુંદા છે, હજી ઝીણા છે, થોડાક મોટા થાય ને એટલે આપણે એકાદો સંભારો કરી, બાકી તો હે ને પછી આપણે કોકને દઈ દેવું, કારણ કે એટલો બધો ભાવે પણ મને તો ઓછો ભાવે, એમ થોડો થોડો ભાવે, બહુ ના ભાવે. બાકી ગુંદાની કાચરી બહુ મજા આવે ખાવાની. અને ઓલી ડાયરેક્ટમાં હવે કેટલાક મોર રીએ ને કેટલાક ખરી જાય, કારણ કે હમણાં થોડાક દી પાણી નહોતું જડ્યું, બાકી તો પાછું જડી ગયું છે એટલે વાંધો નહીં આવે. ઘરે થઈ ગયો જો ગુંદો, એટલે આપણે નકર વાડીએ લેવા જવા પડતા, હવે અહીં થઈ ગયા હતી, કંઈ ટેન્શન નથી. અને આને છે ને ફૂલ બગો થયો તો હમણાં જો ઇન્જેક્શન માર્યો છે, આને તો ઓછો થયો તો આને વધારે થયો તો. અને બધું જો જે ને ખેદાન મેદાન પડ્યું અહીં, કારણ કે ભૂરી બાંધી હતી. કારણ હાલો તો જો આજ ભેંસ દવા આવતા રહ્યા હે બારો બાર, ભૂરી ખીલો ઉપાડ નાખ્યો ને એને બાંધવી પડી છે, આને ખીલે મોતીને બાયણે લઈ આવ્યા, ભૂરીને મોતીને ખીલે બાંધી હતી કા મમ્મી?
આ છે ને આ હજી વાંધો ના આવે, આપણે એના ખીલે પડી બારોબાર કહી દી એટલે
હમ અને આમ જો આમ વાહન જતા હોય ને અહીંથી દેખાય, પણ આમ થોડુંક છેટું પડી જાય, એમાં ધાર આડી આવી જાય એટલે વાંધો ના આવે, નકર તો અટકે.
મોતી ના ખાવા માંડ મોતી થોડુંક અજેણું તાને લાગશે એક દી, એક બે દી લાગશે.
હા ત્યાં જ બાંધવાની છે કાયમ,
હાંજે તો અંદર રાખવી પડે ને, હાંજે બારોબાર ના પોહાય, કૂતરા રખડતા હોય
હમ એટલે જ કહું. હમ અને જો આપણે ધોકો લઈને આડા રહી, ધોકો મારવાનો ના હોય, ખાલી બીવડાવવાનો હોય કા મમ્મી?
મોરાય થોડા મારી માર થોડા પણ એ લોહી છે કસોડો આવી ગયો એ શેઠું ખાવા માંડી.
અને જો હું કહેતી હતી ને એ લોહી ગયો. હમ ગરવાળું પાણી છેટું રાખ.
હાલો તો વાગી ગયા છે સાડા બાર અને જો મસ્ત રોટલા ઘડાઈ ગયા છે બાજરાના. અને જો અમારા મમ્મી ભાણા ઉટકે, કારણ કે આજે મને હે ને મજા નથી, જરા ગળું બરે છે ને તાવ આવી ગયો. આપણે આગળ હુઈ જા હું આ બધા હવે બપોરા કરી લે. અને રોટલા, સેવ ટમેટાનું શાક અને છાશ. હાલો બધાય બપોરા કરવા. જો જસ્મીન ઝાડવા પાય.
ડબરો ભરી ભરીને પાઈ દેજો, ડબરો રાખ્યો.
ઓહો, ડબરેથી કઈ આ તપેલું લઈ જાવ ના હાલે. અને જ્યાં આટલા ઠામ હોય આ તો બધા ઉટકેલા હે, જોઈમાં રહી જઈ ચડી ગઈ.
આનાથી જ પુરણાવને કેટલું જાય પાણી એમ ડબરા ભરી ભરીને પાઈ દે ને, ઢોકળું છે.
અરે બે ત્રણ તપેલા નાખીને તો પી જાય. અને અહીંયા હે ને જે આપણું આ કરંજ છે ને હા હુકાઈ ગયું. ખાલી કેટલા દી પાણી ના રેડ્યું જસ્મીન? કાલ કેટલા ફૂટ લાઈન ઉતારી? આમાં ભર દે પાણી.
હું ખબર કિલો ટપાડી નાખી.
હું તો આજ પડવાની ઘડીમાં પડવાની ઘડીમાંથી જાઉં, ઠેબા ખાતી જાઉં.
કિલો કિલો
અહીંયા છે આંબા કેટલા હે? છ હે કે છ આંબા હે. અને જ્યાં આમાં ચકલી માળો કર્યો. જસ્મીના ભર દે ને તપેલું જરીક માં નાખ દઉં બે. પછી આમાં શું હશે બચ્ચા કે ઈંડા કઈ? જો કેવો માળો કર્યો. હાલો તપેલું તો હે ને આપણે ખાલી ખોટું લઈ આવ્યા. અહીંયા ડાયરેક્ટ નળી વહી ગઈ ને. આમાં કેવા કલરનું ફૂલ આવ્યું?
પી જ જાય હમણાં ડાયરેક્ટ.
શ્યામ ગુલાબી કલરનું ફૂલ આવ્યું. મમ્મી મમ્મી ગુલાબી કલરનું ફૂલ આવ્યું.
આમાંય નાખું, લહણમાંય નાખું પાણી.
ગુલાબી કેવા ખબર? શ્યામ ગુલાબી. હા લસણમાં બસ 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 અહીંયા નહીં, ઉપર ઉપર મૂક ને કાકણી ઢોરાવા મંડશે.
રાની વાં નીકળે છે ત્યાંથી.
એ આયા મમ્મી એકલા એકલા ઉઈગા નહીં. હા વાહ તુલસી આગળ. હા
હાયલું ને.
હા હાઈલું હાઈલું રેડી રેડી. ઓહો ઓલા લેબા પાજે એટલે કામ આવે, આપણે નહીં તો કોકને પણ કાયમ આવે. અને હવે તો બપોરા કરી લ્યો. અને જો અહીંયા આપણે આગો થઈ ગયો હે, જે ભાઈ આવ્યા હતા ને બપોર લગન, બપોર લગન જ આવ્યા હતા.
બપોર સુધી કાલે.
હાલો તો આપણે બેસી ગયા બપોરા કરવા. જો સેવ ટમેટાનું શાક અને સવારનો પરોઠું પડ્યું એ, અને જીનકો રોટલો બનાવ્યો ને એ, કારણ કે આમાંથી ને અડધો માંડ માંડ ખૂટશે. એક પરોઠું ખાઈ લેવું ને એટલે રોટલો ખાવાની લગભગ જરૂર નહીં રહી. અને આવી ગયો છે છાશનો મસાલો. હાલો તો બપોરા કરીને સુઈ રહી અને પાછો રૂંઢે વ્લોગ કન્ટિન્યુ કરશું. હાલો તો વગવા આવ્યા છે પાંચ અને જો જસ્મીનભાઈ છે ને માલ બાંધે.
આમ છે દેખાય નહીં, ભેહું બાંધે ને આપણે જરાક તાવ આવી ગયો હોય એટલે ગોળી પી લીધી, તો મેળ આવી જાય તો દવાખાને જવું નહીં. હાલો તો હવે છે ને આપણે આ સાથે વ્લોગનો કરી દઈએ એન્ડ. એડિટિંગ કરવા બેસી ને જે થોડોક વ્લોગ હવાઈ ઉતરો નહીં, બાકી બપોર પછી હોત ને તો વ્લોગ જ ના હોત, કારણ કે તાવ આવે એટલે પછી મજા ના આવે. હાલો તો હવે હે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલે નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.